મહીસાગરના લુણાવાડા શહેરમાં સતત વધી રહેલા રખડતા ઢોરના ત્રાસના કારણે રાહદારી અને વાહન ચાલકોને ભય સતાવી રહ્યો છે હાઈકોર્ટની ટકોર બાદ પણ મહીસાગર તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે રખડતા ઢોરનો ત્રાસ વધી જવા પામ્યો છે જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોર જોવા મળી રહ્યા છે આ ઢોરો એકબીજા સાથે લડાઈ કરી યુદ્ધ કરે ત્યારે નિર્દોષ પ્રજા વાહન ચાલક રાહદારીઓ અડફેટમાં આવી જાય છે અને ઘણી મોટી ગંભીર ઈજાઓ થાય છે રખડતા ઢોરોના પગલે થયેલા અકસ્માતોના કારણે લોકો લોકોને દવાખાને લઈ જવામાં આવે છે ઘણા લોકોને ગંભીર ઈજાઓ પણ થાય છે જેનું નુકસાન પ્રજા ભોગવી રહી છે તે કેટલા અંશે વ્યાજ બી ગણાય રખડતા ઢોરો સોસાયટી ગલીમાં અવારનવાર એકબીજા સાથે લડાઈઓ કરે છે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ કરે છે ત્યારે કોઈ નિર્દોષનો તેનો ભોગ બનવું પડતું હોય છે નગરપાલિકાનું વહીવટી તંત્ર આ બાબતે યોગ્ય ઘટતું કરવામાં નગરપાલિકાનું વહીવટી તંત્ર આ બાબતે યોગ્ય ઘટતું કરવામાં નમાલું પુરવાર થયું છે લૂણાવાડા નગરની જનતાનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા રખડતા ઢોરોનો કાયમી નિકાલ કરવામાં આવે તે જરૂરી છે લૂણાવાડા નગરમાં સતત વધી રહેલા રોખડતા ઢોરોના ત્રાસના કારણે અગાઉ પણ ઘણા બધા અકસ્માતો થયા હોવાનો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાં પણ સમાચારો પ્રસિદ્ધ થયા હોવા છતાં પણ તંત્ર નિંદ્રામાં પોઢી રહ્યું હોવાનું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે નોંધનીય બાબત એ છે કે હાઈકોર્ટ દ્વારા રગડતા ઢોર અંગે ટકોર કરવામાં આવી હોવા છતાં પણ મહીસાગર જિલ્લાનું વહીવટી તંત્ર લુણાવાડા નગરપાલિકાના જવાબદાર વહીવટી તંત્ર દ્વારા બાબતે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી તેવું લુણાવાડાના જનતાના મુખે જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે ખડતા ઢોરો વિશે શું કેવું છે તમારું હવે સાહેબ વાત એવી છે કે લુણાવાડા નગરમાં વર્ષોથી રખડતા ઢોરનો એટલો ત્રાસ છે કે હાઈવે પર રસ્તા પર બેસેલા હોય છે ઢોર ઘણીવાર એકદમ રોડ ક્રોસ કરવા જઈએ કે ચાલતા માણસને પણ ઢોરોના લીધે ટક્કર વાગવાની શક્યતા રહે છે ગાડી લઈને જતા હોય એ લોકોને પણ એકદમ ઢોર રસ્તામાં આવી જાય ને અથડાઈ જાય તો જાનહાનિ થવાનો ભય રહેલો છે અને માથામાં વાગે એક્સિડન્ટ લીધે પગ ભાગે તો આર્થિક રીતે નુકસાન ભોગવવાનો પણ વારો આવે છે આના માટે અમે તંત્રને ઘણીવાર રજૂઆત કરી તેમ છતાં બધા તંત્રમાં અલગ અલગ તંત્ર એકબીજા પર ટોપલો ઢોળી દે છે અને કોઈ જવાબદારી લેવા તૈયાર નથી તો આ બાબતે સરકાર એક નક્કર પગલાં લે એવી અમારી વિનંતી છે આ આના માટે તો મારે શું કહેવું મારા બનેવીનો જ આખલાના અંતકના લીધે ટક્કર વાગવાથી એમને ફ્રેક્ચર થયું હતું અને એમાંથી પછી એમને મોત પણ થયું એ અમારા માટે બહુ દુઃખ દુઃખદ ઘટના છે જેથી આના માટે સરકાર સખત પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે ઇકબાલ શેખનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ પંચમહાલ